Bodeli પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ થયેલ હતી. હિન્દુ અને મુસલમાન દરેક આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા. આવતીકાલે રથયાત્રાનું આયોજન છે, જેના અનુસંધાનમાં આજે મિટિંગ ભરાઈ હતી અને દરેક સમાજ દ્વારા અલગ અલગ આયોજન રાખવામાં આવ્યા છે અને જેનો રૂટ અને દરેક સમાજના લોકો એમાં ભાગરૂપ થવાના છે. કોઈ શરબતની વ્યવસ્થા કરવાના છે ને કોઈ કંઈ નાસ્તાની વ્યવસ્થા કરવાના છે, એ રીતના આયોજન કરેલ છે.
સાહેબ, યાત્રામાં કેટલા ભક્તો જોડાશે અંદાજે?
અંદાજિત 2થી 3 હજાર ભક્તો જોડાશે.
ઓકે.